નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત, જય મા ભવાની. આવતીકાલે 7 મે એટલે ગુજરાતની તમામ બેઠકો ઉપર મતદાનનો સમય છે. આવતીકાલે તમે વિચારીને મતદાન કરજો. ખેડૂતો પોતાને ભાવ નથી મળ્યા અને એપીએમસીમાં લાઈનો લગાડવી પડે છે. આપણે વારંવાર જાણે ભીખ માંગતા હોય એવી સ્થિતિમાં આવી જઈએ છીએ. એના માટે મતદાન કરવાનું છે. આવતીકાલે 7 તારીખે શિક્ષણ, આરોગ્ય, ભ્રષ્ટાચાર મુક્ત શાસન એને લઈને મતદાન કરવાનું છે. આવતીકાલે એવું મતદાન કરો કે ફરીવાર આંદોલન ન કરવા પડે, ફરીવાર આપણું પેપર લીક કોઈની તાકાત નથી કે કરી શકે. અને એટલા માટે મારે સૌ ગુજરાતવાસીઓને અપીલ કરવી છે કે આવતીકાલે ઇન્ડિયા ગઠબંધનના અને આમ આદમી પાર્ટીના ઉમેદવારો, ભરૂચમાં ચૈતરભાઈ વસાવાનું પહેલા નંબરનું બટન છે અને ઉમેશભાઈ મકવાણાનું પણ ભાવનગરમાં પહેલા નંબરનું બટન છે, તો એમને ખોબલે ખોબલે મત આપી વિજેતા બનાવો એવી મારી નમ્ર અપીલ છે. અને જે ડુંગળીના ભાવ ભાવનગરમાં નહોતા મળ્યા એનું કારણ ભાજપ હતું. જણસના ભાવ નથી મળતા એનું કારણ ભાજપ છે. આજે ખેડૂતો દેવાદાર બન્યા છે અને ઉદ્યોગપતિઓના દેવા માફ થયા છે એનું કારણ ભાજપ છે. આદિવાસીઓને યુસીસી લાવી અને આદિવાસીઓની સંસ્કૃતિ ખતમ કરવાનો કારસો રચી રહ્યું છે એ ભાજપ છે. એટલે એક થઈ નેક થઈ અને ભરૂચમાં ચૈતરભાઈ વસાવા માટે અને ભાવનગરમાં ઉમેશભાઈ મકવાણા માટે જંગી બહુમતીથી મતદાન કરી જીતાડો એવી હું નમ્ર અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત, જય મા ભવાની.